તો ગાઈઝ, મેં ફાઇનલી કાલે ઓનલાઈન દોરો મંગાવ્યો હતો, તો એ દોરો આવી ગયો છે અને મેં ઓપનિંગ બી કરી નાખ્યું છે.
કેમ છો મિત્રો? આજે મેં ઓનલાઈન દોરો મંગાવ્યો હતો એ ઇન્સ્ટાગ્રામ પરથી, તો પાર્સલ તો આવી ગયું છે બશીર બેગમાંથી, બરેલીથી. તો હું રિવ્યુ એનું ઓપન કરીશ હમણાં બેગ, તો જોઈ લેજો. કિશુભાઈ, તમે ક્યાંથી દોરો મંગાવ્યો છે?
બરેલી.
બરેલી.
Bag hunter.
Bashir bag.
Quality.
Okay મિત્રો, આ પાર્સલ જોઈ લો અને આ કિશન પટેલ નામનું પાર્સલ છે. હવે હું ઓપન કરી રહ્યો છું, જોઈ લેજો.
હા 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 હા, દોરો તો છે બાકી. હા.
તો આ છે મિત્રો બશીર બેગ હન્ટર નંબર 1, જે બરેલીથી અમે મંગાવ્યો છે દોરો. હવે દોરાનું હું જોઈ રહ્યો છું કેવો છે ક્વોલિટી. અને કેટલા ક્વોલિટી ચડાય તમે?
500 ગ્રામ.
અને એની પર કયો કલર છે?
વાઇન કલરનો છે.
વાઇન કલરનો છે, એવું છે. ઓકે, દેખો આ બશીર બેગ. તો આ જે દોરાનું જે નામ જે છે AK56 platinum plus, એ જ અમે વાઇન કલરની અંદર સૂતાયો છે. અને 7 કોડ, એ જે દોરાની ઉપર જે પડ ચડે એ 7 કોડ કહેવાય. તો કપિલભાઈ, આ દોરાની ખાસિયત શું છે?
હા, આપણે દોરાની ખાસિયતની વાત કરીએ ને તો આપણા ગુજરાતમાં લગભગ તમે માનતા હશો કે ઉત્તરાયણના શોખીન એટલા બધા છોકરાઓ છે જેની કોઈ હદ નહીં. આ દોરો એવો છે કે જે ઓલ ઇન્ડિયા ટુર્નામેન્ટ થાય છે ને, એમાં 5 વાર ટુર્નામેન્ટમાં દોરો વિજય થઈ ચૂક્યો છે. એટલે તમે બી ઉત્તરાયણના શોખીન હોય તો આ દોરો લેવાનું ભૂલશો નહીં. તો તમારે દોરો જોતો હોય તો અમારા કિશનભાઈ પટેલ સંપર્ક કરો, કાં તો અમારા કિશનભાઈ ચોકસો સંપર્ક કરો.
મિત્રો, તમારે બી મંગાવવો હોય દોરો તો ઓનલાઈન બશીર બેગ હન્ટર નંબર 1, જે તમે દોરાની ક્વોલિટી બી જોઈ લીધી, એનું કલર જે અમે વાઇન કલરમાં કરાવ્યો છે એ બી જોઈ લીધો તમે. અને હવે જે તમારે મંગાવવો હોય એ ઓનલાઈન કરી શકો છો. કોન્ટ્રો ટૂંક જ સમયની અંદર ઉત્તરાયણ આવી રહી છે. ખાસ કરીને આપણા ગુજરાતમાં પતંગના રસિયાઓ બહુ જ છે, જેમ કે હું અને મારા બધા મિત્રો. તો તમારે જો પતંગનો દોરો જોઈતો હોય તો આ તમારા માટે બહુ જ બેસ્ટ રહેશે.